હવે સમાચારમાં આગળ આ તરફ આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ધોળા દિવસે ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે, જેમાં વોર્ડ નંબર છ માં આવેલા શાળા નંબર ઇઠોતેરની આંગણવાડી કેન્દ્રમાં ગઈકાલે કેન્દ્ર દ્વારા નાના ભૂલકા બાળકો તેમજ સગર્ભા સ્ત્રીઓ અને જે માતાઓને આપવામાં આવતા માતૃશક્તિ, બાળ શક્તિ અને પૂર્ણ શક્તિના પ્રોટીન યુક્ત આહારને બાચકાઓનો બરાબર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું હતું. આ બાચકાઓમાં મુખ્યત્વે સરકાર દ્વારા આંગણવાડીમાં આવતા જે બાળકોને તેમજ સગર્ભા સ્ત્રી અને માતાઓને પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે આપવામાં આવતા હોય છે. ત્યારે છત્રીસ જેટલા બાચકાઓને આંગણવાડીના કર્મચારી નજમાબેન તેમજ હેલ્પર તરીકે ફરજ બજાવતા ખમાબા ઝાલા દ્વારા રામવન પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં આ બાચકા વેચી નાખવાનું સામે આવ્યું હતું. અત્યારે સમગ્ર મામલે વોર્ડ નંબર છ ની આંગણવાડીના હેલ્પર ખામાબા ઝાલા દ્વારા ઇન્ડિયા ન્યૂઝને જણાવવામાં આવ્યું હતું કે અમે કોઈ બાચકાઓ સગે વગે કરવાનું કૌભાંડ આચર્યું નથી, અમારે ઉપર લગાવેલા આક્ષેપો પાયા વિહોણા છે અને અમારી આંગણવાડી રાજકોટમાં ટોપ મોસ્ટ નંબરથી આગળ છે, તેથી અમને બદનામ કરવા માટે અને નજમાબેન સાથે કોઈકને દુશ્મની હશે તેથી અમારા ઉપર આવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
વોર્ડ નંબર છ ની આંગણવાડીમાં માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિનો જે બાળકો, સગર્ભા માતાઓ અને સગર્ભા સ્ત્રીઓને જે જથ્થો આપવાનો હોય છે તે બારોબાર વેચી નાખવાનું કૌભાંડ સામે આવ્યું હતું. ત્યારે આપણી પાસે આઈડી આઈસીડીએસ વિભાગના સીડીપીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું જેમણે સમગ્ર મામલો છે તે ઉજાગર કર્યો છે. મેડમ, સૌપ્રથમ તો તમારું નામ શું, તમે શું ફરજ બજાવો છો અને આ મામલો શું હતો સમગ્ર?
મારું નામ જયશ્રીબેન સાકરિયા, બાળ વિકાસ યોજના અધિકારી તરીકે ફરજ બજાવું છું. કાલ અમારે પ્રેસ મીડિયા દ્વારા મને બાતમી આપવામાં આવી હતી કે આંગણવાડીનો ટીએચઆરનો જથ્થો રામવન પાસેથી અમે રિક્ષામાં ભરેલો છે ને એ વોર્ડ નંબર છની રીધી સીધી આંગણવાડીનો છે અને અમે ત્યાં આવીએ છીએ, તમે ત્યાં પહોંચો. હું ત્યાં પહોંચી ગઈ હતી ઘટના સ્થળે અને મેં સમગ્ર માલ જોયો તો ખરાઈ કરી હતી અને રિક્ષા સંચાલકને પૂછતા તેને એવું કીધું કે મેં આ જ કેન્દ્રમાંથી માલ ભર્યો હતો અને મારે રામવન પાસે ઉતારવાનો હતો રીધી સીધી સોસાયટીમાં.
ક્યાં કેન્દ્રમાંથી માલ ભર્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો રામવન પાસે?
રીધી સીધી કેન્દ્રમાંથી માલ ભરેલો હતો અને રામવન પાસેની રીધી સીધી સોસાયટીમાં એમને પહોંચાડવાનો હતો.
કોના દ્વારા સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હતું? આંગણવાડીના કોણ કોણ આમાં વ્યક્તિઓ સામેલ હતા?
હાલ તો આંગણવાડીના કાર્યકર દ્વારા એવું કે જણાવવામાં આવ્યું છે મને કે હું કેન્દ્ર પર હાજર નહોતી, હું આરોગ્ય કેન્દ્રમાં ગઈ હતી અને આંગણવાડી કાર્યકર દ્વારા જ મને એવું લેખિત આપવામાં આવ્યું છે કે હેલ્પર દ્વારા આ જથ્થો રિક્ષામાં ભરાવાયેલો હતો.
કેટલા બાચકા આવ્યા હતા અને કેટલા બાચકા જે કહેવાય કે સગે વગે કરી દીધા છે?
છત્રીસ બાચકા જ મળેલા હતા અને છત્રીસ બાચકા પૂરેપૂરા અમે પરત મેળવી લીધા છે અને કેન્દ્રમાં અત્યારે રાખવી દીધા છે.
અત્યારે જ્યારે અમે એમની સાથે વાત કરી આંગણવાડી હેલ્પર સાથે, ખમ્માબા છે કરીને, તો તેમને એવું કીધું કે અમને છત્રીસ બાચકા જ મળ્યા હતા, એકતાલીસ બાચકા આવે છે એની જગ્યાએ છત્રીસ બાચકા જ મળ્યા હતા. તે અત્યારે અમારી સામે છે, કાલ બપોરના બાચકા અહીંયા જ છે. તો શું કૌભાંડ થયું હતું કે નહોતું થયું?
ના, થયું હતું. મારી પાસે વિડીયો રેકોર્ડિંગનું પ્રૂફ છે કે એમાં રિક્ષા સંચાલકમાં રિક્ષામાં બધો જથ્થો ભરેલો છે.
આંગણવાડીના જે કર્મચારી છે નજમાબેન કરીને, તેનો આમાં શું રોલ છે? આમાં ખમાબાનો મહત્વનો રોલ છે કે પછી ખમા જે નજમાબેન છે તેનો રોલ છે?
આંગણવાડી કાર્યકર અને હેલ્પર બંનેની જવાબદારી છે, પરંતુ આંગણવાડી કાર્યકર એવું કહે છે કે હું કેન્દ્ર પર હાજર નહોતી અને આ ટીએચઆરનો સ્ટોક આવેલો છે.
ક્યાંક મેડમ એવું નથી લાગતું કે પાડાના વાગે પખાલીને ડામ આપવામાં આવતો હોય? કારણ કે જે રીતે નજમાબેન છે તે સમગ્ર આંગણવાડીનું સંચાલન કરતા હોય છે, ત્યારે જે હેલ્પર છે તે જો આંગણવાડી કર્મચારીના સપોર્ટ વગર તો આવડી મોટી વસ્તુ શક્ય ના બનતી હોય ને અગાઉ પણ આવો જથ્થો ગયો એવું નથી લાગતું તમને?
અગાઉ ક્યારે પણ આ પ્રકારની બાતમી મને મળેલ નથી.
આ બાબતે તપાસ કરશો? ક્યારે અગાઉ ગયો છે કે નથી ગયો બાબતે તપાસ કરશો?
હા, બધી તપાસ હવે નિયમ મુજબ થશે.
બેન, તમને કહેવાય કે કોઈ પણ આવી કઈ ઘટના થતી હોય ત્યારે રાજકીય આગેવાનોના ફોન આવતા હોય છે. ભાજપના પણ વ્યક્તિનો આ બાબતે ફોન આવ્યો તો કોણ વ્યક્તિ હતા અને કોના દ્વારા ફોન આવ્યો હતો?
આજે મને કોઈ રાજકીય આગેવાનોનો ફોન નથી આવ્યો. નઝમાબેન દ્વારા ગઈકાલે મને ફોન ઉપર કોઈ વ્યક્તિ સાથે વાત કરવામાં આવી હતી, જે વ્યક્તિ એવું કીધું હતું કે બેન જોજો, આપણા જ માણસો છે, પરંતુ મેં ત્યારે સ્પષ્ટ કહી દીધેલું હતું કે આ બાબતે હું કોઈ પણ વસ્તુ ચલાવી નહીં લઉં અને જે રીતની કાર્યવાહી થશે એ કરવામાં આવશે.
બેન, અંતિમ સવાલ, હવે શું કાર્યવાહી થશે જો આમાં આંગણવાડી કર્મચારી નઝમાબેન છે અને જે હેલ્પર છે ખમાબા, જો બંનેની આમાં ભૂમિકા મહત્વની દેખાશે તો કયા પગલાં લે, ક્યાં કઈ કઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે?
નિયમ અનુસારના તમામ કાર્યવાહી હવેથી કરવામાં આવશે. જે પચીસ અગિયારના જીઆરમાં જે જે આવી દંડનીય કાર્યવાહી અને ફરજ પ્રત્યેની બેદરકારીના નિયમો આપ્યા છે તે નિયમો મુજબ હવે આગળની કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને આ અંગે મેં મારા પ્રોગ્રામ ઓફિસરશ્રીને પણ જાણ કરેલી છે અને એમના માર્ગદર્શન હેઠળ જ હવે તમામ પગલાં હું લઈશ.
કોઈ ઉચ્ચ અધિકારીનું કોઈ પ્રેશર આવેલું છે?
નહીં, મને કોઈ ઉચ્ચ અધિકારીનું હાલ પ્રેશર આવેલું નથી.
ધન્યવાદ. તો આ હતા રાજકોટ આઈસીડીએસ વિભાગના સીડીપીઓ, જેમને India News સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે સમગ્ર સો બે નંબર જે છ નંબર વોર્ડની જે આંગણવાડી છે તેનો જથ્થો રામવન પાસે ને ક્યાંક એક રિદ્ધિ સોસાયટીમાં મોકલવાનો હતો, તેને હાલ પકડી પાડવામાં આવ્યો છે. વિડીયો રેકોર્ડિંગ પુરાવા તરીકે પણ રાખવામાં આવ્યું છે. ત્યારે હાલ આ આંગણવાડીના જે કર્મચારી છે નજમાબેન અને હેલ્પર જે છે ખમાબા છે, તેની આમાં શું ભૂમિકા છે તે બાબતે તપાસ કરવામાં આવશે અને જો આગામી સમયમાં જે કોઈની ભૂમિકામાં મહત્વ રોલ જે દેખાડો જોવાનો મળશે તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. અને સાથે જ અત્યારે કહેવાય કે ભાજપના આગેવાનોનો પણ એક ફોન આવેલો છે, તે બાબતે પણ હાલ આ અધિકારી દ્વારા સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું છે. ત્યારે શું આવી ઘટનાઓને શું ભાજપ જે જ્યાં ભાજપના નેતાઓ છે તે છાવરવા માંગે છે, જે ભીનું સંકેલવાની કોશિશ કરે છે, ત્યારે આવી ઘટના છે તે ભીનું સંકેલવા માટે નહીં પણ ઉજાગર કરવા માટેની હોય છે. કેમેરામેન હાર્દિક વર્ણે સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.
હાલો, કરવા માંડો, મેં શીખવાડ્યું એમ જ.
ચલો, હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સુરતની.